આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે વિચારો ને કેવી રીતે ઓછા કરી શકાય, વિચારોને કેવી રીતે નિર્વિચાર કરી શકાય, મનને કેવી રીતે શાંત રાખી શકાય, ચિત્તને કેવી રીતે સ્થિર રાખી શકાય. આજના સમયમાં વિચારો એટલા વધી ગયા છે, એટલી હદે વધી ગયા છે કે મનુષ્ય દિવસ દરમિયાન તો વિચારો કર્યા જ કરે છે, પણ રાત્રે ઊંઘમાં પણ તેને વિચારો આવે છે. અને ઘણા મનુષ્યોની તો એવી સ્થિતિ છે કે તેમને રાત્રે ઊંઘ પણ આવતી નથી, ઊંઘવા માટે પણ ગોળી લેવી પડે છે. આ સ્થિતિ થઈ ગઈ છે આજના મનુષ્યની, કેમ કે તેમનું મન બહારના જગતમાં ખૂબ જ દોડ્યા કરે છે, ખૂબ જ વિચારો કર્યા કરે છે, ખૂબ જ જડમાં છે કે આ જોઈએ, પેલું જોઈએ, આ મળવું જોઈએ, પેલું મળવું જોઈએ, આટલું ભેગું કરી લઉં, આટલું ભેગું કરી લઉં. અને એના કારણે વધારે પડતા વિચારોના કારણે ચિત્ત પણ અસ્થિર થાય છે. ચિત્ત પણ એની શક્તિ દ્વારા આખો દિવસ ચિત્રો જોયા કરે છે કે આવું હોય તો કેવું સારું, આવી પરિસ્થિતિ હોય તો કેવું સારું, આવું મળે તો કેવું સારું, આવું થાય તો કેવું સારું. અને એના કારણે મન પણ અસ્થિર થાય છે અને ચિત્ત પણ અસ્થિર થાય છે, જેના કારણે વિચારો વધે છે, ઊંઘ આવતી નથી, મન અશાંત રહે છે. અમુક મનુષ્યો કહે છે ને, કંઈ ગમતું નથી, સ્વભાવ ચીડચીડિયો થઈ જાય છે, કારણ કે વધારે પડતું મન અને ચિત્ત બહારના જગતમાં જતું રહ્યું છે. હવે આ મનને નિયંત્રણમાં કેવી રીતે રાખી શકાય, આ વિચારોને કેવી રીતે કંટ્રોલમાં રાખી શકાય, કેવી રીતે ચિત્તને સ્થિર રાખી શકાય? પહેલાં તો આ જે મન છે, ચિત્ત છે, એને શાંત, સ્થિર, સુદબુદ્ધ રાખવા માટે પહેલાં તો સાધકે સવારે વહેલા જ ઉઠવું જોઈએ, સૂર્ય ઉદય પહેલાં, અને ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન સાધનામાં બેસવું જોઈએ. તમને મહામંત્ર મળ્યો હોય તો એનો જાપ કરવો જોઈએ.
જેનાથી ધીરે ધીરે વિચારો ઓછા થાય છે. પછી જે તમે ભોજન ગ્રહણ કરો છો એ શુદ્ધ ધનમાંથી, શુદ્ધ દ્રવ્યમાંથી અને શુદ્ધ ઉર્જાથી બનાવેલું હોવું જોઈએ, તો એનાથી પણ તમારું મન અને ચિત્ત શાંત અને સ્થિર રહે છે. જેમ કે અનીતિનું ધન છે, અશુદ્ધ દ્રવ્ય છે અને જે ભોજન બનાવે છે તેના વિચારો પણ સારા નથી, તેના વિચારો પણ નકારાત્મક છે, તો એના કારણે પણ તમારું મન, ચિત્ત, બુદ્ધિ અશુદ્ધ થાય છે. તો ભોજનનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. બને એટલું ઘરનું ચોખ્ખું સાત્વિક ભોજન લેવું જોઈએ અને જ્યારે ભોજન માટે બેસો ત્યારે ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા મંત્રનો જાપ કરી પછી ભોજન લેવું જોઈએ. એના પછી છે કે સાધકે નિત્ય મહાપુરુષોએ પોતાની અનુભૂતિઓનું વર્ણન જે પુસ્તકોમાં લખ્યું છે, જે ગ્રંથોમાં લખ્યું છે, એવા જીવંત સદગુરુની જે અમૂલ્ય ધરોહર છે, જે સાહિત્યો છે, એનું નિત્ય વાંચન રાખવું જોઈએ. કોઈ પણ પહેલાંના ગ્રંથો, સાહિત્યો એ પણ તમે વાંચન કરી શકો છો, એનાથી પણ સ્થિરતા આવે છે. અને એક અદ્ભુત કાર્ય છે લેખન કાર્ય. લખવાથી તમારું મન સ્થિર પણ રહે છે, એકાગ્ર પણ થાય છે, શાંત પણ રહે છે અને તમારા વિચારો પણ ધીરે ધીરે ઓછા થાય છે. તો જો તમને ખૂબ વધારે પડતા વિચારો આવતા હોય, મન અશાંત રહેતું હોય, ચિત્ત અસ્થિર રહેતું હોય ને, તો એક સરસ ડાયરી લઈ આવો અને એમાં ઓમ પરમાત્મા આ મહામંત્ર છે. પરમાત્મા બોલો એટલે કોઈ તમને આકાર ન દેખાય, કોઈ રૂપ ન દેખાય, કોઈ રંગ ન દેખાય, કોઈ ઘાટ ન દેખાય, કશું જ નહીં. પરમાત્મા બોલો એટલે તમને ઉર્જાની અનુભૂતિ થાય, ચેતનાની અનુભૂતિ થાય. પરમાત્મા એટલે વિશ્વવ્યાપક શક્તિ, પરમાત્મા એટલે નિરાકાર. તો એ ડાયરીમાં તમે ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા લખવાનું શરૂ કરો. જેટલું લખાય એટલું, તમને જેટલો સમય મળે એટલું તમે દરરોજે આ ડાયરીમાં ઓમ પરમાત્મા મંત્રનો જાપ કરો અને લખો. ડાયરી ભરાઈ જાય પછી તમારા પૂજાના સ્થાને રાખી લો. એનાથી પણ ખૂબ તમને ઉર્જા મળશે, ચેતના મળશે અને તમારું મન, તમારું ચિત્ત સ્થિર શાંત થઈ જશે. વધારે પડતા રોગો આ મનના જ છે ને, ચિત્તના છે. જેટલા તમે વિચારો વધારે કરો ને, જેટલા વિચારો વધારે એટલા જ તમને રોગ વધારે થાય, એટલા જ તમે વધારે બીમાર રહો. જેટલા જે નિર્વિચાર હોય, જેટલા ખુશ હોય, જેટલા તમે પ્રસન્ન રહો, જેટલા તમે આનંદમાં રહો, એટલું જ તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને તમને બીમારીઓ પણ ઓછી થાય છે કે થતી જ નથી. માટે મોટામાં મોટું ગુરુ કાર્ય તો એક જ છે કે પહેલાં તો પોતાનું સ્વાસ્થ્ય સારું રાખો અને હસતા રહો, ગાતા રહો, આનંદમાં રહો. બસ એ મોટામાં મોટું ગુરુ કાર્ય છે. કેમ કે આત્મા ખુશ, આત્મા પ્રસન્ન તો આધ્યાત્મિક પ્રગતિ તો થવાની જ છે. તો આ લેખન કાર્યથી પણ મન શાંત રહે છે. એના પછી આવે છે સાંભળવું. તમે મહાપુરુષોનો સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી દરરોજે સવારે સમય મળે તો બહુ સારું, નહીં તો દિવસ દરમિયાન મહાપુરુષોનો સત્સંગ અવશ્ય સાંભળો અને હૃદયમાં ઉતારો. એનાથી ધીરે ધીરે તમારા વિચારો ઓછા થાય છે. એટલે ખાલી તમે મોબાઈલમાં સત્સંગ ચાલુ રાખી દીધો અને પછી તમારું સેવા કાર્ય કરવા લાગ્યા એવું નહીં. સત્સંગ ચાલુ રાખો, સામે બેસો, ઇયરફોન લગાવો, આંખો બંધ રાખી કે ખુલ્લી રાખી શાંતિથી એક જ ચિત્તે અડધો કલાક કે પોણો કલાકનો જે સત્સંગ હોય તેને ખૂબ ધ્યાનથી સાંભળો. એક એક અક્ષર તમને યાદ હોવો જોઈએ. તમને ખબર હોવી જોઈએ કે આ સત્સંગમાં શું કીધું અને તમારા મનની એકાગ્રતા કેટલી છે એ તમારે જાણવું હોય ને તો જુઓ, એક સત્સંગ તમારે અડધો કલાકનો સાંભળવાનો, બરાબર સાંભળ્યો, પછી એ સત્સંગમાં તમે શું સાંભળ્યું એની એક ડાયરી બનાવવાની અને આખો એ સત્સંગમાં તમને જે યાદ હોય બધું જ એ ડાયરીમાં લખવાનું. એટલે તમને ખબર પડશે કે મેં કેટલી એકાગ્રતાથી સત્સંગ સાંભળ્યો છે. જો તમે બધું જ લખ્યું તો બહુ સરસ, કશું જ યાદ ન રહ્યું તો તમારી એકાગ્રતા હજુ બરાબર છે નહીં.
તો સત્સંગ સાંભળો અને લખો, કાં તો સાંભળતા જાઓ અને આખો સત્સંગ લખતા જાઓ. બનાવો એક પુસ્તક, કરો ગુરુ કાર્ય, સત્સંગ સાંભળો અને આખો એ સત્સંગ લખો. તમને ખબર છે, મહાપુરુષોની વાણી એ ઉર્જામય, ચેતનામય હોય છે. એ વાણીનું શ્રવણ કરવા માત્રથી, એને લખવા માત્રથી તમારું અંતઃકરણ છે ને એ શુદ્ધબુદ્ધ ચૈતન્યમય બને છે. અનુભવ કરીને જુઓ. તો આ થઈ ગયું. પહેલાં તો સવારે બ્રહ્મ મુહૂર્ત, પછી ભોજન શુદ્ધ, પછી લેખન કાર્ય, વાંચન કાર્ય અને સાંભળવું. બીજું, ચિત્ત અને મન એને જો સ્થિર રાખવું હોય ને તો તમે જે કાર્ય કરો છો ને તમારું ધ્યાન એમાં જ હોવું જોઈએ, બીજે ક્યાંય ચિત્તને ન જવા દેવું. જેમ કે રસોઈ બનાવો છો તો બસ રસોઈ જ બનાવો છો, પછી બીજે ક્યાંય ચિત્તને જવા દેવું નહીં. બીજે ક્યાંય ચિત્ત ગયું તરત એને પાછું લઈ આવો કે અહીંયા ધ્યાન, આમ ચિત્ત ગયું તરત પાછું લઈ આવો કે અહીંયા ધ્યાન. જેમ કે અત્યારે હું વિડીયો બોલું છું તો અત્યારે મારું ચિત્ત ક્યાંય નથી, અહીંયા જ છે. બસ વિડીયો બોલું છું, સમજાવું છું, સાધકોને સત્સંગ પીરસું છું, બસ એટલું જ. તો કાર્ય જે તમે કરી રહ્યા છો એમાં એકાગ્રતા રાખવાથી, એમાં ચિત્ત રાખવાથી મન અને ચિત્ત સ્થિર થાય છે. હવે જો તમને ઊંઘ ના આવતી હોય ને તો આ એક પ્રયોગ અવશ્ય અનુભવ કરીને જુઓ. રાત્રે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી જ્યાં સૂવો છો ત્યાં પથારીમાં બેસવાનું, આંખો બંધ રાખવાની અને પછી પરમાત્માને પ્રાર્થના કરવાની કે હે પરમાત્મા મને ઊંઘ આવી જાય, હે પરમાત્મા મને ઊંઘ આવી જાય, હે પરમાત્મા મને ઊંઘ આવી જાય. આટલું બોલીને ડાબા પડખે પથારીમાં સૂઈ જવાનું, તરત જ ઊંઘ આવી જશે. કેમ કે સૂતી વખતે તમે કોઈ બીજાને યાદ કર્યા નથી પણ પરમપિતા પરમાત્માને યાદ કર્યા છે અને પ્રાર્થના કરી છે, તો તરત તમને સારી સરસ ઊંઘ પણ આવશે અને સવારે ઉઠશો તો એકદમ ફ્રેશ પણ હશો. પ્રાર્થના એ બહુ અદ્ભુત અને દિવ્ય છે. પ્રાર્થનામાં બહુ મોટી શક્તિ છે, ખબર છે તમને? કોઈ પણ કાર્ય તમારું કદાચ ન થતું હોય, અટકતું હોય, તરત જ પરમાત્માને પ્રાર્થના કરવી કે હે પરમાત્મા મારું આ કાર્ય થઈ જાય. જો યોગ્ય હશે તો થઈ જશે, નહીં યોગ્ય હોય તો નહીં થાય, પણ પ્રાર્થના તો અવશ્ય કરવી જ. તો ઊંઘ ના આવતી હોય તો આ પણ પ્રાર્થના કરવી. અને બીજી, મન પણ અશાંત ન રહેતું હોય, શાંત મન પણ શાંત ન રહેતું હોય તો પણ પરમાત્માને પ્રાર્થના, ચિત્ત માટે પણ પ્રાર્થના, સર્વ માટે પ્રાર્થના છે જ, પણ એની પહેલાં આ જે પ્રયોગો કયા એ પણ અનુભવ કરીને અવશ્ય જુઓ. તો આ રીતે મનને નિયંત્રણમાં રાખી શકાય છે, ચિત્તને પણ સ્થિર રાખી શકાય છે, પણ એ એક દિવસથી શક્ય નથી. આના માટે નિયમિત અભ્યાસની, નિયમિત સાધનાની જરૂર છે. જો સાધક નિયમિત અભ્યાસરત રહે, સાધનારત રહે, તો તે પણ ખૂબ ઉચ્ચ કક્ષાએ પહોંચી શકે છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.